પિતૃપક્ષનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે અને પિતૃપક્ષના દરમિયાન દરેક વ્યક્તિએ તેની અગાઉની ત્રણ પેઢીઓ, પિતા, પિતામહ અને પરદાદા તેમજ તેના દાદા-દાદીનું શ્રાદ્ધ કરવું જોઈએ. શાસ્ત્રોમાં પિતૃપક્ષના સમયગાળાને પિતૃઓનો સામૂહિક મેળો કહેવામાં આવે છે. આજની સ્ટોરી વિડીયોમાં આગળ જતા પહેલાં તમને નમ્ર વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારી નવી સ્ટોરી વિડીયો તમને મળી શકે. ચાલો આગળ તમને જણાવીએ. આ તે સમય છે જ્યારે પૂર્વજો એક પક્ષ એટલે કે 15 દિવસ માટે પૃથ્વી પર આવે છે. આવી સ્થિતિમાં પરિવારના સભ્યો આ સમયે તેમના પૂર્વજો માટે જે પણ કાર્ય કરે છે અથવા દાન કરે છે તે તેમને પ્રાપ્ત થાય છે. આ પ્રાપ્ત કર્યા પછી પૂર્વજો સંતુષ્ટ થાય છે અને તેમના વંશજોની સમૃદ્ધિ માટે તેમના આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ ભાદ્રપક્ષ પૂર્ણિમાથી શરૂ થાય છે. પિતૃપક્ષની શરૂઆત ભાદ્રપક્ષ પૂર્ણિમાના બીજા દિવસે એટલે કે અશ્વિની મહિનાની પ્રતિપદા તિથિથી માનવામાં આવે છે. પિતૃઓનું પ્રથમ શ્રાદ્ધ કરવામાં આવશે. પિતૃપક્ષની શરૂઆતના દિવસે પ્રથમ શ્રાદ્ધ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં અશ્વિન શુક્લની પ્રતિપદા તિથિ આ દિવસે પિતૃપક્ષનું પ્રથમ શ્રાદ્ધ કરવામાં આવશે. આ પ્રતિપદા શ્રાદ્ધ કે પડવા શ્રાદ્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો અર્થ એ છે કે મધ્યાહન સમાપ્ત થતા પહેલા તમારે પ્રતિપદા શ્રાદ્ધ સંબંધિત વિધિઓ પૂર્ણ કરવી જોઈએ. શ્રાદ્ધ સૂર્યોદય પહેલા કે સૂર્યોદય પછી ક્યારેય ન કરવું જોઈએ. શ્રાદ્ધ અથવા પિંડદાન હંમેશા ઉગતા સૂર્યના સમયે જ કરવું જોઈએ. તેથી શ્રાદ્ધ અને પિંડ દાન સાથે જ શ્રાદ્ધ, તર્પણ અથવા પિંડદાન જેવા કર્મકાંડો કુટુંબ રોહિણ જેવા શુભ સમયે જ કરવા જોઈએ. પિતૃપક્ષની કુલ 15 તિથિઓ છે અને અલગ અલગ તિથિઓ પર કરવામાં આવતા શ્રાદ્ધનું પોતાનું આગવું મહત્વ છે. પિતૃપક્ષની પ્રથમ તિથિએ કરવામાં આવતા શ્રાદ્ધને પ્રતિશ્રાદ્ધ કહેવાય છે. આ દિવસે કોઈ પણ મહિનાની પ્રતિપદા તિથિએ મૃત્યુ પામેલા પૂર્વજોનું શ્રાદ્ધ કરવામાં આવે છે. બીજી બાજુ જો માતા તરફથી એટલે કે માતૃપક્ષ તરફથી શ્રાદ્ધ કરવા માટે કોઈ વ્યક્તિ ન હોય તો માતા-પિતાનું શ્રાદ્ધ અશ્વિન શુક્લની પ્રતિપદા તિથિએ કરી શકાય છે. તો મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું નવી સ્ટોરી વીડિયો સાથે. હર હર મહાદેવ.